એ બાપુ, એ આજે હું કહું, એ અહીંયા છોડી નાની હે, મને પૌણાઈ ગયો.
એ તારે આવવું હોય તો જાનમાં આય, નકર વયો જા પાછો પાછો.
એ હારા હાલો હાલો, એ મોડું થાય છે. એ નહીં રે ભૂલાય, નહીં નહીં રે ભૂલાય મારા તમારા લગનિયા.
એ બેરા, એ એવું ગીત નો ગવાય. આ મારા બાપા ભણવા જાય છે. જવો ગીત તો હું ગાઉં. એ ઊંચા શોખને ઊંચા બાપાને ખરચા, બાપાને ઘોડીનો તે શોખ, હાલીનો હાલો રે.
એ સુમલી, મારો વર હે ને કેટલો પૈસા વાળો હે, તાર ડોહો અસલ મજાનો હશે.
તે પેલા જોયો હે તાર ઘરવાળાને મંડી જ જઈ હોતે.
એ પણ પૈસા વાળા માણા હોય ને એ અસલ મજાના દોય. અને તને ખબર હે, અમે બે હનીમૂન માટે જ સ્વિટ્ઝરલેન્ડ જઈશું.
ઓહો હો, આમ તો જો મારી માં કેટલી બધી હરખાય છે. એ બહુ હરખામાં.
લે, હરખ તો થાય જ ને.
એ છોડી, એ હું તમને આ જાનમાં શું કામ લાયો હોઉ? ગીત ગાવા લાયો હોઉ. હવે મારા હારાનું ઘર જાજુ છેટું નથી. એ હારા ગીત ગાવ, નક તો હું એકલો જઈને ન પાણી આવું.
એ ગાવ છું, હાલો.
એ નાનજી દાદા, એ ઉભા રહ્યો.
એ કોણ હાથ પાડે છે?
એ એ એ નાનજી દાદા, એ માન માન હું તમારા હારે છો.
હા,
એ આલ્યો, આમાં ફડાક્યાની થેલી છે. એ અને આખો ફડાક્યાનો ભર્યો, એ ફોડજો અહીંયા.
એટલે તને એટલી ન ખબર પડે આ ફરક્યા પડ્યા રહ્યા ખીરે?
એ હારું લ્યો, હવે હું જાઉં છું.
એ જા તું તમ તારે.
એ દાદા, એ ફડાક્યા ફોડીને આ ગામમાં રોનક તમારી કરી નાખી.
હો ઈ વગાડી દો.
એ પકડો, એ થોડાક પાછા વળી જાઓ, પાછા.
હાલો ફરજે, એ મને બહુ બીક લાગે છે.
ફોડ.
જઈજો, ભાગો ભાગો હારા.
જગે હે, જગે હે.
આ કેવા ફરક્યા હે, ખબર ન પડતી.
તમને કીધું તું જમાઈ ફરક્યા હારા લાવો, તો તમે નો એવા ફરક્યા લઈને આયા છો.
એ હું તો આખા ખોખા ને ખોખા હારા જ લાવ્યો, મને કે હારા જ છે.
એ બટા ધોડ.
એ બાપા, એ બાપા, હવે આ ગામમાં ખબર પડી જશે કે મારા બાપાની જાન આવી. હાલો હાલો.
બરોબર છે. એમ ગીત બીત ગાવ ને ધબધબાટી વગાડો.
આયો સગરા સંસાર, આયો સગરા સંસાર, આયો મારા બાપાને સાસરું, હોલાયા હારલાની જોડ, લાયા હાસડની જોડ, પેરો ને બા મારા પાતળા. આયો સગરા સંસાર, આયો સગરો સંસાર, આયો બાપા તમારું હારું.
વાહ મારી દીકરી વાહ, ધામો પાડી દીધો.
આમ તો જો કેવી શરમાઈ.
એ સુમલી, એ મારી બોનને આજ હાંસવાની ફૂલ જવાબદારી તારી છે.
એ કિરણ બેન, એ તમે જરાય ઉપાધિ કરો માં, એને આજ તો ક્યાંય આગી નહીં જવા દઉં. અને જરીક આગી જાય છે ને તો મારા હાડીને શેડે બાંધીને રાખીશું.
એ હાથે ત્રીજી ખેલ જાન આવે છે, મારી બેટી વારી ખેલિયા ભાગી જ જાય છે.
પણ મોટી બેન, હું ભાગી જાવ ને તમે દર વખતે ગૌઢા મુરતિયા લઈને આવો, હું થોડી કઈ ગૌઢા મુરતિયા હારે પાણી લાવું.
સાંભળો તો, એ ફડાક્યા મીંડા ફૂટવા જો જાન આવી જાય લાગે છે.
એ સંપા, તારી જાન આવી, ફટાકિયા ફૂટે છે.
તે હાંભળ્યું મારી બોને હું કીધું કે ફળક્યા ફૂટે હે, જાન આવી. આઈ સુમી, હું હમણે આવી હો.
એ ના, એ સંપા, તારે ક્યાંય નથી જાવું. એ હાજરી તારા બોને મને હું કીધું, મને ફૂલ જવાબદારી દીધી છે અને તું જરા કઈ આગી જાય તો મારો વારો સડી જાય છે.
પણ જાવા દે ને, હમણે હું ઘડીકમાં પાછી આવું હો.
એ ના હો, આહા, ક્યાંય નથી જવાનું. આહા, હું ક્યાંય નહીં જવા દઉં તને.
પણ મારી મૂકી દે ને, હમણે પાછી આવું.
સંપા, આ તો જય મારી માં.
મારી જાન આવશે બોલો, મને તો કેટલો હરખ થાય છે. આજ તો હરખનો કઈ પાર જ નથી, મારી જાન આવે છે. હું તો બોલો સ્વિટ્ઝરલેન્ડ અને ગોવા ન્યા બધી મારો વર મને ફરવા લઈ જાય છે. કેટલો પૈસા વાળો છે. આલખેર તો મારે ભાગુ બાગુ નથી, આલખેર તો પાણી અને મારા વર ભેગું મારે જાવું છે. મને કેટલી ફેરવશે, કેટલો મને આજ હરખ થાય છે. લાય હવે પાછી ઘરે આલી જાઉં, નકર મારી મોટી બેન ને એમ થાય છે કે શ્યાં સપલી સોથી દાણ ભાગી જઈ. પણ આલખેરા સપલી તમાર બાપ ભાગી એવી નથી. આલખેર તો પાણીની ના વાર ભેગી જાય છે સ્વિટ્ઝરલેન્ડ ફરવા. આલ્યું
એ મારી માં, તું શ્યાં વળી જતી? એ મને તો આમ આમ થતું તું, મને તો એમ જ હતું કે તું તો ભાગી ન જઈ હોય તો હારું.
એવું ભાગી નથી જઈ, એ હું તો વિચાર કરવા ગઈ હતી કે આલખેર ભાગું કે ન ભાગું, પણ આલખેર ભાગું ભાગું નથી, મારે તો મારા વર હારે જાવું છે.
ગામના શોખીન બાપા મારા બનાવર રાજા, નાના એવા બાજડા વગડાવો બેન્ડ વાજા.
ક્યાંથી આયો રે, ક્યાંથી આયો રે, આ બાવરના ઠૂંઠા જેવો સાથી આયો રે.
એ ગોતે મેલો તો, ગોતે મેલો તો, યા બાવરના ઠૂંઠા જેવો ગોતે મેલો તો.
ક્યાંથી આયો રે, ક્યાંથી આયો રે, આ નરિયા જેવડા નાકવાળો સાથી આયો રે.
રાખી મેલો તો, રાખી મેલો તો, આ ભૂમરારી શેડારી હાટુ રાખી મેલો તો. ખારી સિંગ ખારી લાગે, મંબરા મોરા લાગે, હે માંડવા માંડળિયું જાજી બધી ટકાવારી, ટકાને તેલમાં બોરો ટકા તૈપા કરે.
માંડવાની છે સુંદર છે, જન્મા ઉંદર ઝાઝા છે, સેટારે જો માંડવી આયા જાનૈયા હડકાયા છે.
કે ક્યાંથી આયો રે, ક્યાંથી આયો રે, આ ગઈઢો રાજો ક્યાંથી આયો રે?
એ ગોતે મેલો તો, ગોતે મેલો તો, તારી શેડારી સોડી હતું ગોતે મેલો તો.
એ બાપા, એ બેરા, એ પેલા વહુનું મોઢું તો જોઈ લો કેવું છે.
ઈ હાસુ મોટું તો જોઈ લે.
એ દાદા, એ તમને લાગ્યું નથી ને?
એ તો બટા હું મજાક કરતો હતો.
એ હા હારા, એ કીધું હોત તો પાયો ઘડીક હું બની જાત, ફેરા ફેરીને ત્યાં સુધી કાંઈ.
આ એક દાદા કે હે અને એક હારા કે હે, આ બધું છે શું? મારે જોવું પડશે. આ તો ગૌઠો વરાજો, મારે નક્કી કંઈક ભાગવાનું કરવું પડશે.
એ હારા, એ ઘડીક યો તમ તાર પાયો હું ફીટ કરી નાખું ને કોઈના પાયે હું મેં દઉં.
બેહો બેહો તમ તાર જમાઈ.
એ સુમી, આનો રૂમાલ બુમાલ કાંઈ લાયો નથી. રૂમાલ દે એટલે ફેરા ફરવાનું ચાલુ કરે. અરે મને તેમ કે આમાં રૂમાલ હશે.
એલી ગીરુડી, એલી આમાં રૂમાલ નતો, એ આમાં તો ઓલા લગનમાં આમ આમ ફટાક્યા કરે ને ઈ ફટાક્યા હું લાવી હતી.
બાપા,
હા,
આ વહુ તો છે ને.
અરે અરે અરે, એ આ કિના આ ગઈ.
આ તો ભાગી ગઈ.
એ જમાઈ, એ આ ભાગી જે કયો ઘા ગોતો એને.
એ હાલો હાલો હાલો.
એ હાલો ખાઈ.
એ કિરણબેન, એ કાયો ઘા આપણે ગોતવા હાલો, નકર આ જાનૈયા આપણા બેનો વારો સડાઈ દેશે. એ હાલો.
હાલ હાલ કાયો કા.
બોલો, કાંઈ નહીં તા આ મહણિયો અડધો ગૌઠો છે અને મને પૈણવા આવ્યો છે, આમ શરમે નહીં થતી હોય. શાંત શાંત, હા હંતાઈ જાઉં.
એ બેરી, એ મારી ઘરવાળી ઊભી રે, એ હું તને લેવા આવ્યો.
એ બા, એ હાહુ, એ બા ઉભા રહ્યો.
એ મારા બા, એ બા, એ માન માન તમારા લગન થયા, મારા બાપા આવી શા જાવ છો ભાગીન?
એ બોન, એ બોન, આ જડશે નહીં ને તો આ જાનૈયા બધા હિંમત કી છે આને ભગવાન મૂકી. અને એમાં આ સુમલી, સુમલી તો પાછી કે કિરણ બોન તું એક જા, હું મને બીક જ એટલી લાગે છે. એ તોય હું કરું, મારે એકલીને આવવું પડ્યું.
હા, એટલે બધાય જાણે જ્યાં ડમરી સડાયે અને ઓલો વરાજો તમારો બેટો ગોથા ખાતો ખાતો ગયો. અને મારા મા બાપ મરી ગયા ને, અને મારી આ મોટી બોન તો નકરા ગૌઠા મૂર્તિયા લઈ લઈને આવે અને પછી મને કીસે આ સપલી તો ભાગી જાય છે. પછી હું ભાગી ન જાઉં? આ ગૌઠા મૂર્તિયાને થોડી હું કાંઈ પૈણ્યું જ્યાં ને બધો તેલ લેવા. હું તો આ આલી પાછી ઘરે. લઈ લો, લ્યો તમારી માં સપલી કોઈના હાથમાં ન આવે.